તો Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે રાજદ્રોહના ગુના હેઠળ ધરપકડ કરેલા પાસના કન્વીનર હાર્દિક અને પાસના સભ્ય દિનેશ અને ચિરાગે રેગ્યુલર જામીન મેળવવા સેશન્સ કોર્ટમાં કરેલી અરજીમાં મુદત પડી છે. ત્યારે આજે હાર્દિકના વકીલ તરફથી કોર્ટમાં તૈયારીઓ માટે સમયની માંગણી કરવામાં આવી હતી, જેના કારણે કોર્ટે આ અંગેની સુનાવણી 26 નવેમ્બર પર મુલતવી રાખી છે. જ્યારે બીજી તરફ પોલીસ પણ હાલ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બંદોબસ્તમાં હોવાના કારણે જામીન અરજીનો વિરોધ કરતું એફિડેવિટ રજૂ કરી શકે તેમ નથી, માટે કોર્ટે સમય આપ્યો છે. હાર્દિક સહિત ત્રણેય તેમની જામીન અરજીમાં રજૂઆત કરી છે કે તેમની ખોટી રીતે ધરપકડ કરવામાં આવી છે, સાથે અનામત માંગવી એ ગુનો નથી અને કોઈ પણ પ્રકારના સરકારની વિરુદ્ધમાં ભાષણ આપ્યા નથી, તેમજ તેઓ નિર્દોષ છે અને તેમની સામે રાજદ્રોહ અને દેશદ્રોહની ખોટી રીતે ફરિયાદ કરવામાં આવી છે. અનામત માંગવો એ રાજદ્રોહ ન કહેવાય. તેમને ટેલિફોન કે સોશિયલ મીડિયા દ્વારા રાષ્ટ્રને નુકસાન થાય તેવા કોઈ જ ભાષણ આપ્યા નથી. તેમના ફોન કાયદાની વિરોધમાં ટ્રેપ કરવામાં આવ્યા છે, જે વ્યક્તિની સ્વતંત્રતા પર તરાપ સમાન છે. જો તેમને જામીન આપવામાં આવશે તો તે તમામ શરતોનું પાલન કરશે.
મુદત તો એમના જે એડવોકેટ છે એમના દ્વારા તારીખ માંગવામાં આવેલી અને નામદાર કોર્ટે તેની સુનાવણી 26 તારીખે રાખી છે અને 26 તારીખે હિયરિંગ રાખેલું હોય તે દિવસે તપાસ કરનાર અધિકારી એફિડેવિટ ફાઇલ કરશે અને તે દિવસે કોર્ટમાં હિયરિંગ ચાલશે.
જામીન અરજીમાં શું મુખ્ય રજૂઆત?
એ તો મુખ્ય રજૂઆત એમની એવી છે કે ભાઈ, રાજદ્રોહનો મામલામાં અમે ગુનેગાર છીએ નહીં, અમે કોઈ આવો ગુનો કરેલ નથી, એટલે અમને જામીન આપવા જોઈએ.
કોણ કોણે કરી છે? હાર્દિક?
હાર્દિક પટેલ, ચિરાગ પટેલ અને દિનેશ, ત્રણેય આરોપીઓ.